નમસ્કાર મિત્રો, અમારી ચેનલ રાશિ વિચારમાં તમારું સ્વાગત છે. વૃષભ રાશિના જાતકો, તમે આ ભવિષ્યવાણી સાંભળીને પાગલ થવાના છો. આ વિડીયોને આગળ જુઓ, કારણ કે આવનારા બહત્તર કલાકમાં સત્ય અસત્ય પોતે ઉજાગર થવાનું છે. હા મિત્રો, બહત્તર કલાકમાં તમારા જીવનના રહસ્ય ખુલવાના છે. એક ખૂબ મોટી વાસ્તવિકતા સામે આવશે. આ વાત જ્યારે સમાજ સામે આવશે ત્યારે સમાજની પવિત્રતા માટે તે જોખમી બની શકે છે. જ્યારે આ વાસ્તવિકતા સામે આવશે ત્યારે તમારી આંખોમાંથી આંસુ વહેવા લાગશે. આવનારા બે દિવસમાં તમારી રાતની શાંતિ અને ઊંઘ ઉડી જશે. હવે તમારા જીવનની તમામ મુશ્કેલીઓનો અંત આવવાની તૈયારીમાં છે. હવે તમારા જીવનમાં કલિયુગની સૌથી જબરદસ્ત ઘટના બનવા જઈ રહી છે, જે તમારા જીવનની દિશા બદલી નાખશે. કારણ કે આવનારા બે દિવસમાં તમારી કુંડલીમાં એવા ચમત્કારિક યોગો બનશે જે તમારા નસીબને નવી ઊંચાઈ આપી શકે. વિડિયો છેલ્લે સુધી જરૂર જુઓ. વિડિયોની શરૂઆત કરતા પહેલા વિડિયોને પ્રેમથી લાઇક કરી દો અને નીચે કમેન્ટ સેક્શનમાં પૂરી શ્રદ્ધાથી જય શ્રી હરિ વિષ્ણુ જરૂર લખો. તમને આશીર્વાદ અને અપાર પ્રેમ મળશે અને આ કૃપા તમારા પૂરા પરિવાર પર પણ બની રહેશે. તમને જણાવી દઈએ કે છેલ્લા કેટલાક વર્ષોથી તમે જીવનમાં મોટી સમસ્યાઓથી ઝઝૂમી રહ્યા છો. તમામ પ્રકારની તકલીફોએ તમને ઘેરી લીધા હતા. તમે ક્યારે વિચાર્યું કે આવું તમારી સાથે જ કેમ થઈ રહ્યું છે? તમે ક્યારે રોકાઈને તેના પર વિચાર કર્યો? કદાચ નહીં. પણ તમને જણાવવું જરૂરી છે કે વીતી ગયેલા સમયમાં તમારાથી એક એવી ભૂલ થઈ ગઈ છે જે ન થવી જોઈતી હતી. આ એક ભૂલના કારણે તમારા જીવનમાં સમસ્યાઓનો ઢગલો થઈ ગયો છે. તો તે કઈ ભૂલ હતી જે તમારા જીવનમાં આર્થિક તંગી, પૈસાની કમી અને પરેશાનીઓનું કારણ બની ગઈ? આ વાત આજે તમને પૂરા વિસ્તારથી જણાવવામાં આવશે. સાથે જ અમે કેટલીક આવશ્યક સાવધાની અને એક ખૂબ જ અસરદાર ઉપાય પણ આ જ્યોતિષીય કાર્યક્રમ દ્વારા તમને આપવા જઈ રહ્યા છીએ. તેથી આ વિડીયોને અંત સુધી જરૂર જુઓ. તમને એ પણ જણાવી દઈએ કે બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ હવે તમને એક મહત્વપૂર્ણ સંકેત આપ્યો છે કે તમારા જીવનમાં હવે દેવોના દેવ મહાદેવનું આગમન નિશ્ચિત છે. હા મિત્રો, તમે સાચું સાંભળ્યું. બ્રહ્મા, વિષ્ણુ, મહેશ બધાએ આ સંકેત સ્પષ્ટ કરી દીધો છે કે ભોલેનાથ હવે તમારા જીવનમાં પ્રવેશ કરવાના છે. ભોલે બાબાના આશીર્વાદ તમારા ભાગ્યને નવો વળાંક આપવાના છે. તમને જણાવી દઈએ કે આગામી ચાર દિવસમાં તમારી કુંડળીમાં એક એવો યોગ બનવા જઈ રહ્યો છે જે જીવનભરની કલ્પનાથી પણ પરે હશે. હા, ભોલેનાથની ની કૃપાથી આપકી કુંડળીમાં એક ક્રાંતિકારી પરિવર્તન થવા જઈ રહ્યો છે, જેનાથી તમારું જીવન એક અલગ જ માર્ગ પર ચાલવા લાગશે.
જ્યારે ચમત્કાર સામે આવશે ત્યારે તમે ચોંકી જશો અને તમારા વિરોધીઓ પણ કહેશે, શું નસીબ મળ્યું છે. તમારા ભાગ્યને જોઈને તેઓ બોલી ઉઠશે, લોટરી લાગી છે અને કિસ્મત તો આમના જેવી હોવી જોઈએ. હવે તમારા જીવનમાં તે બધું જ થવાનું છે. પહેલાં જે લોકો તમારી ગરીબીની મજાક ઉડાવતા હતા, તમારી વાતોને મહત્વહીન સમજતા હતા, તમારી પરિસ્થિતિ પર હસતા હતા, હવે તેમને જવાબ આપવાનો સમય આવી ગયા છે. હવે તે ઘડી આવી ગઈ છે જ્યારે તમે તેમને તમારા બળથી ઝુકાવી શકો છો, કારણ કે હવે તમારી સફળતાનો ઝંડો લહેરાવવાનો છે અને આ સફળતા એટલી વિશાળ હશે કે તેઓ પોતે તમારી પાસે મદદની ભીખ માંગે છે. ભોલેનાથની કૃપાથી હવે તમારા માટે સ્વર્ગના દરવાજા ખુલી ચૂક્યા છે. હવે તમારું ભાગ્ય સૂર્યની જેમ ચમકવાનું છે. સાથે જ એક દેવી પણ હવે તમારા પર વિશેષ રૂપે કૃપાદૃષ્ટિ રાખે છે. આ દેવીની મહેરબાનીથી તમે ત્રણ અતિ પ્રભાવશાળી વસ્તુઓ પ્રાપ્ત કરવા જઈ રહ્યા છો અને જે વ્યક્તિને આ ત્રણ વસ્તુઓ મળી જાય છે તેના જીવનમાંથી ગરીબી હંમેશા માટે દૂર થઈ જાય છે. તેનું જીવન પછી ક્યારે તંગી જોતું નથી. હવે આવું જ અદ્ભુત પરિવર્તન તમારા જીવનમાં થવા જઈ રહ્યું છે. તમે કળિયુગના એ ભાગ્યશાળી વ્યક્તિઓમાંથી એક છો જેમને આ ત્રણ વરદાન આગામી ચાર દિવસમાં પ્રાપ્ત થશે. હવે કોઈપણ શક્તિ તમને ધનવાન બનવાથી રોકી શકતી નથી. આ વાત હું પૂરા વિશ્વાસથી કહી રહી છું. જો તમે આજે આ જ્યોતિષ વિડિયો પૂરો જોઈ લીધો તો માનજો કે તમે ક્યારે તમારા વીતેલા કાલ તરફ પાછળ ફરીને નહીં જુઓ. તમારું દરેક પગલું ફક્ત સફળતા તરફ વધતું જશે. પણ ધ્યાન રહે, આગામી ચાર દિવસમાં બે એવી મોટી ભૂલો થશે જે તમારે કોઈપણ સંજોગોમાં નથી કરવાની. સૌથી પહેલી વાત, જો તમારા ઘર કે આસપાસ સાપ દેખાય તો ભૂલથી પણ તેને નુકસાન ન પહોંચાડશો. ઘણા લોકો ડરના કારણે તરત મારવાની કોશિશ કરે છે અને આ જ તેમના માટે દુર્ભાગ્યનું કારણ બને છે. પણ તમારે આવું બિલકુલ નથી કરવાનું, નહીં તો દેવોના દેવ મહાદેવજી તમારાથી ખૂબ ક્રોધિત થઈ જશે. આ વાતનું ખાસ ધ્યાન રાખજો. સૌથી મહત્વપૂર્ણ વાત એ છે કે જો આગામી ચાર દિવસની અંદર ક્યારે પણ તમારી પાસે કોઈ વૃદ્ધ વ્યક્તિ કે વૃદ્ધ સ્ત્રી મદદ માંગવા આવે તો તમે તેમને ના કહેવાની ભૂલ બિલકુલ ન કરશો. તેમની સાથે વાત કરતી વખતે તમારી વાણી પર પૂરો નિયંત્રણ રાખો. કોઈ કઠોર કે ખોટો શબ્દ ન નીકળે, કારણ કે તે વૃદ્ધ વ્યક્તિ બીજું કોઈ નહીં, સ્વયં કૈલાશપતિ ભોલેનાથ અને તે વૃદ્ધ સ્ત્રી સ્વયં ધનની દેવીમાં લક્ષ્મી હોઈ શકે છે. હા મિત્રો, તમને જણાવી દઈએ કે ત્રિદેવ બ્રહ્માજી, વિષ્ણુજી અને મહેશજીએ એ સ્પષ્ટ સંકેત આપી દ્યો છે કે આગામી ચાર દિવસની અંદર એક સાધારણ વૃદ્ધ વ્યક્તિના રૂપમાં ભગવાન શિવ અને વૃદ્ધ માતાના રૂપમાં માતા લક્ષ્મી પોતે તમારા દ્વાર પર દસ્તક દેવાના છે. તેઓ તમારા પૂરા જીવનને બદલવાના છે, તમારા બધા દુઃખ તકલીફોને જડમૂળમાંથી ખતમ કરવાના છે અને તમારા જીવનમાં ચાર ચાંદ લગાવી દેશે. સાથે જ તમારા ઉપર ભગવાન શ્રી લક્ષ્મીજીના વિશેષ આશીર્વાદ વરસી ચૂક્યા છે. હવે તમારી કુંડળીમાં શ્રી લક્ષ્મી મહાતાંડવ કરવાના છે. એક એવો ખડખાટ મચાવવાના છે, એક એવો અદ્ભુત ચમત્કાર કરવાના છે કે જોતા જ તમારી બંને આંખોમાંથી ખુશીના આંસુ વહેવા લાગશે અને ખુશીનો કોઈ ઠેકાણો નહીં રહે. તમારા દુશ્મનોની આંખો આશ્ચર્યથી ફાટી જશે. સૌથી મોટી વાત, ધનની દેવી માં લક્ષ્મીજીની અપાર કૃપા તમારા પર વરસવાવાની છે. તેમની કૃપાથી તમને ત્રણ સૌથી મોટી વસ્તુઓ કોઈપણ હાલતમાં મળીને રહેશે. પહેલી, તમારી આવકમાં વધારો થશે. બીજી, એક એવો મૂલ્યવાન મૂળ મંત્ર જેનાથી તમે તમારી કિસ્મતને રાતોરાત ચમકાવી શકો છો અને ત્રીજી, એક એવી ગુપ્ત જાણકારી જેનાથી તમે આવનારા પૂરા ભવિષ્યને પહેલાથી જ જાણી લેશો. કઈ ઘટના ક્યારે થવાની છે, કયો ચમત્કાર થવાનો છે, તમે અમીર બનશો કે ગરીબ રહેશો, બધું જ પહેલાથી ખબર પડી જશે. અને આ બધી જાણકારી ખુદમાં લક્ષ્મી એક સાધારણ વૃદ્ધ સ્ત્રીના રૂપમાં આપ સામે પ્રગટ થઈને આપશે. તે તમને ઢગલાબંધ ખુશીઓ, અપાર ધન દોલત અને સુખ સમૃદ્ધિ પ્રદાન કરશે. તમારા દુશ્મનો પરચા કાઢી દીધો જે પરચામાં સ્પષ્ટ સ્પષ્ટ લખ્યું છે કે તમારા દુશ્મનો અંતિમ સમય આવી ચૂક્યો છે. હવે તેને આ દુનિયામાં કોઈ બચાવી શકતું નથી. સચ્ચાઈ સાંભળીને તમારા રૂવાટા ઊભા થઈ જશે. આગામી ચાર દિવસની અંદર તમને જરૂર મળશે, તમારું જીવન સ્વર્ગથી પણ વધારે સુંદર થઈ જશે. ખૂબ સાવધાન રહેજો. આગામી ચાર દિવસ સુધી કોઈ પણ નાની મોટી ભૂલ ન કરશો. તમારી કુંડળીમાં આ સમયે શનિદેવ બિરાજમાન છે અને મંગળ છઠ્ઠાથી સાતમા ભાવમાં જઈ ચૂક્યા છે. આ કારણથી ખૂબ મોટી મોટી પરેશાનીઓ, ખૂબ મોટા અનર્થ થવાની સંભાવના છે. એક ભૂલથી પૂરો પરિવાર મુસીબતમાં ફસાઈ શકે છે. આ વિડિયોને એક સેકન્ડ પણ સ્કીપ કર્યા વિના શરૂઆતથી અંત સુધી પૂરો જુઓ. અત્યાર સુધી તમારા જીવનમાં જે જોઈતું હતું તે સમયસર ક્યારે ન મળ્યું. ખૂબ રાહ જોવી પડી, ખૂબ તડપવું પડ્યું. જ્યારે મળ્યું પણ તો મન બદલાઈ ચૂક્યું હતું, ખુશી ન થઈ. પણ હવે તે ખરાબ સમય જતો રહ્યો છે. હવે જે વસ્તુ પર હાથ મૂકશો તે તરત તમારી થઈ જશે. રડવા ધોવાના દિવસો પૂરા થઈ ચૂક્યા છે. હવે ખુશીઓ તમારા દરવાજા પર દસ્તક દઈ રહી છે. કળિયુગની સૌથી મોટી ખુશખબરી તમારા માટે જ આવવાની છે. સ્વર્ગના દરવાજા તમારા માટે ખુલી ચૂક્યા છે.
આગામી ચાર દિવસમાં તમારી સાથે જે થવાનું છે તે સાંભળીને તમારા પગ નીચેથી જમીન સરકી જશે. એક ખૂબ મોટો ચમત્કાર પણ થશે અને ખૂબ મોટી સાવધાની પણ રાખવી પડેગી. તેથી આખો વિડિયો અંત સુધી જુઓ. દેવીમાં મહાકાલી પણ તમારા પર ખૂબ મહેરબાન છે. તેમની કૃપાથી તમારા દુશ્મન સાથે ખૂબ ભયંકર અકસ્માત થવાનું છે. તેનો અંત પણ થઈ શકે છે, કોઈ તેને બચાવી શકતું નથી. સાથે જ મા કાલી તમને પણ પાંચ ખૂબ મોટી ખુશખબરીઓ આપવાના છે. આ ચાર દિવસમાં તમારું જીવન કમળની જેમ ખીલી ઉઠશે. બધા દુઃખ દર્દ હંમેશા માટે ગાયબ થઈ જશે. તો આવો હવે વિસ્તારથી સમજીએ કે આગામી ચાર દિવસમાં તમને કઈ પાંચ મોટી ખુશખબરીઓ મળવાની છે. દુશ્મનને મા કાલી કઈ ભયાનક સજા આપવાના છે, કઈ સાવધાનીઓ રાખવાની છે, કયા કામ કરવાના છે અને કયા બિલકુલ નથી કરવાના, બધું જ વિસ્તારથી જણાવવામાં આવ્યું છે. મહાદેવ અને માતા પાર્વતીના આશીર્વાદ તમારા અને તમારા પૂરા પરિવાર પર હંમેશા બની રહેશે. મિત્રો, અમારી ચેનલને લાઇક કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલો, જેથી રાશિફળની અવનવી માહિતી તમને મળતી રહે. અને હા મિત્રો, કોમેન્ટમાં તમારી રાશિનું નામ જરૂરથી લખો, જેથી અમારો ઉત્સાહ જળવાઈ રહે.